નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, adda247 Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, GSRTCની જે પણ વિદ્યાર્થીઓ પ્રિપેરેશન કરી રહ્યા છે, GSRTC ડ્રાઈવરની ભરતી માટેની જે પરીક્ષા છે, લેખિત પરીક્ષા, MCQ base જે પરીક્ષા યોજાવાની છે, તો એની તારીખ જે છે એ ક્યાંક ને ક્યાંક જાહેર થઈ ગઈ છે. તો આ જે તારીખ છે એ કઈ તારીખે આ પરીક્ષાનું આયોજન છે એની આપણે ચર્ચા કરવાના છે. ઓકે, તો ફટાફટ વિડીયોની લિંકને તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરી દો અને ચેનલની અંદર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વાત કરીએ કે ક્યારે પરીક્ષા યોજાવાની છે, આ માહિતી જે છે એ GSRTCની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી આપણને પ્રાપ્ત થઈ છે. તો ચર્ચા કરીએ પહેલા, જો તમે હજી સુધી adda247 Gujaratની જે ડિજિટલ એપ્લિકેશન છે આ એપ્લિકેશનને તમે હજી સુધી ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લો. શા માટે ડાઉનલોડ કરવાની છે? તો કે સાહેબ, આ એપ્લિકેશન ઉપર તમને કરંટ અફેર્સ મળે છે, બિલકુલ ફ્રીમાં છે. સાથે સાથે જોબ એલર્ટ પણ મળે છે, કોઈ નવી ભરતીની અપડેટ પણ તમને ફ્રીમાં મળતી રહે છે. ડેલી તમે ક્વિઝ રમી શકો છો, વિષય મુજબ ક્વિઝ પણ ઉપલબ્ધ છે, મેગેઝિન્સ છે, પાવર કેપ્સ્યુલ્સ છે, એવા ઘણા બધા ફીચર્સ છે કે જે બિલકુલ ફ્રીમાં તમને આ એપ્લિકેશન ઉપર મળી રહ્યા છે. તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. એ ઉપરાંત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે ડેલી બપોરે 12 વાગે આપણા અહીંયા કને CCEમાં ઉપયોગી થાય એવા લેક્ચર આપણે લઈને આવતા હોઈએ છીએ, લાઈવ લેક્ચર હોય છે. ઓકે, તો વાત કરીએ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા કંઈક આ પ્રકારનું એક જે છે એ પેલી જાહેરાત આપવામાં આવી છે. ઓકે, તો શું છે એની આપણે ચર્ચા કરીએ. આ માહિતી આપણને એની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી આપણે પ્રાપ્ત કરેલી છે. ઓકે, જોઈએ. જો driver કક્ષાની OMR આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા બાબત, બરાબર, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. નિગમની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24 1 નંબરની જે જાહેરાત હતી driver કક્ષાની, બરાબર, એની OMR આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા સંભવિત 28મી જાન્યુઆરી 2024ને રવિવારના રોજ યોજવામાં આવનાર છે. બરાબર, આવું મંડળનું આયોજન છે. જો અહીંયા સંભવિત શબ્દ પ્રયોગ કરેલો છે, પણ આપણે તૈયાર રહેવાનું છે. બરાબર, કદાચ જે છે એમાં ચેન્જીસ કોઈ એવો થાય તો કદાચ ચેન્જીસ કરી શકે, પણ શક્યતા ઓછી છે. બરાબર, એટલે તમારે તૈયાર રહેવાનું છે. તો યોજવામાં આવનાર છે 28મી જાન્યુઆરીના. સદરહુ પરીક્ષા સંબંધી અન્ય સૂચનાઓ તેમજ બિન અનામત એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી સ્વીકારવા માટેની જે સૂચનાઓ છે એ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી ઉમેદવારે સમયાંતરે એ જે નિગમની વેબસાઇટ છે, આ વેબસાઇટ છે નિગમની, બરાબર, આના ઉપર તમને આ જે પોસ્ટ છે આ પણ જોવા મળશે. બરાબર, આ જે વેબસાઇટ છે એના ઉપર તમને આ જોવા મળશે. આ નિયમિત જોતા રહેવું. 12/1/2024ના અમદાવાદ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મુખ્ય મહેકમ અધિકારી દ્વારા આ જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાત છે.
તો મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ GSRTCની તૈયારી કરી રહ્યા છે કંડક્ટર અને driver ની, તો driver માટેના જે લેખિત પરીક્ષાનું એક મેરિટ આવ્યું હતું લાસ્ટમાં, એની હવે પરીક્ષાની પણ તારીખ જે છે ક્યાંક ને ક્યાંક આવી ગઈ છે, બરાબર? એટલે હવે જાગી જાજો અને પ્રિપેરેશન છે એને ડબલ કરી નાખજો. 4 કલાક વાંચતા હો તો 8 કલાક કરી નાખજો, બરાબર? તો આ driver ની પરીક્ષાના દરેક વિદ્યાર્થી સુધી આ મેસેજ પહોંચાડજો. અને જો તમે એ ઉપરાંત RMC junior ક્લાર્કની, ગૌણ સેવા પસંદગી મંડળ GSSBની, બરાબર છે, CCEની પ્રિલિમ્સ અને મેન્સ, આ ત્રણેય બેચ કોર્સ adda247ના પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે, બરાબર? RMC junior ક્લાર્કની પ્રિપેરેશન કરતા હો તો 100 ગુણનું એની અંદર પેપર આવે છે, બરાબર? આ 100 100 ગુણની તમારી પ્રિપેરેશન અમે તમને લાઈવ લેક્ચરના માધ્યમથી કરાવવાના છીએ, બરાબર? CCEની પ્રિલિમ્સ પરીક્ષા અને મુખ્ય પરીક્ષા, પ્રિલિમ્સ પ્લસ મેન્સ, આ બંનેની બેચ કોર્સ ઉપલબ્ધ છે. તો તમે જે પણ બેચ કોર્સની અંદર જોડાવા માંગો છો, RMCના બેચ કોર્સની અંદર, CCEના બેચ કોર્સની અંદર, તો તમે G597 આ કોડનો તમે ઉપયોગ કરીને જોડાઓ છો તો તમને 77%નું શું મળે છે? ડિસ્કાઉન્ટ મળે છે. તો આ કોડનો અવશ્ય ઉપયોગ કરો અને જોડાઈ જાઓ આ બેચ કોર્સની અંદર. ઓકે, વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલની અંદર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવજો. આપણે એનો વહેલામાં વહેલી તકે એનો પ્રત્યુત્તર આપવાનો પ્રયત્ન કરીએ છીએ, બરાબર છે? ચલો મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.